DRDOએ લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલનું કર્યું સફળ પરીક્ષણ. ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશને ઓડિશાના કિનારે ડોક્ટર એ.પી.જે. અબ્દુલ કલામ આઇલેન્ડ પરથી તેની લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલનું સફળ નિરીક્ષણ કર્યું છે. આ મહત્વપૂર્ણ સિદ્ધિ ભારતની રક્ષા ક્ષમતાઓમાં એક મોટું માઇલસ્ટોન છે. હાઇપરસોનિક મિસાઇલ, જે વિવિધ પેલોડને 1500 કિલોમીટરથી વધુ અંતરે લઈ જવાની ક્ષમતા ધરાવે છે, 16 નવેમ્બર 2024ના રોજ લોન્ચ કરવામાં આવી હતી. રક્ષામંત્રી રાજનાથસિંહે આ પરીક્ષણને ઐતિહાસિક ક્ષણ તરીકે વર્ણવી હતી, જે ભારતને અદ્યતન સૈન્ય ટેકનોલોજી ધરાવતી પસંદગીની રાષ્ટ્રોની શ્રેણીમાં મૂકે છે. તેમણે ડીઆરડીઓ, સશસ્ત્ર દળો અને ઉદ્યોગને તેમની અદ્ભુત સિદ્ધિ માટે અભિનંદન આપ્યા. મિસાઇલના સફળ પરીક્ષણથી હાઇપરસોનિક ટેકનોલોજીમાં ભારતની વધતી જતી કુશળતાનો પુરાવો મળે છે, જે વ્યૂહાત્મક રક્ષા ક્ષમતાઓ જાળવવા માટે મહત્વપૂર્ણ છે. આ ટેકનોલોજી વિકસાવવામાં ડીઆરડીઓના પ્રયાસો રક્ષા માળખાકીય સુવિધાઓને વધારવા અને રાષ્ટ્રીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે દેશની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે.